જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે રાજા અને તેમની પટરાણીઓ વિશે નિવેદન કરતા વિવાદ સર્જાયો. જુનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના વિસાવદરના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ કાર્યક્રમમાં સાંસદ અને ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સહિતના આગેવાનો હાજર હતા. એ સમયે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે કાર્યકરોને સંબોધતી વખતે જાહેર મંચ પરથી વિવાદિત નિવેદન આપ્યું.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
શમ્યો નથી અને બીજો વિવાદ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. કિરીટ પટેલ જેમણે વિચાર્યા વગર એક વખત તો શબ્દો બોલી દીધા, પરંતુ પછી તેમણે માફી પણ માંગવી પડી. ભાજપના વધુ એક નેતાના બોલ બચનથી ફરી એક વખત વિવાદ ઉઠવા પામ્યો છે, કારણ કે જ્યારે પણ નેતા મંચ પર આવે છે ત્યારે શબ્દો તોડીને જોખીને બોલવાનું ભૂલી જાય છે. અલગ અલગ સમાજોની લાગણી દુભાય એ પ્રકારની વિવાદાસ્પદ ટિપ્પણી કરી દે છે અને પછી વારો આવે છે માફી માંગવાનો. વિવાદોનો દોર શરૂ થાય છે, વિવાદોની પાછળ માફીનો દોર શરૂ થાય છે અને આ વિવાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે. જેમને દિવ્યાંગની ઉપમા આપવામાં આવી છે એમને ગમે તેમ શબ્દો બોલીને અપમાનજનક નિવેદન આપી દીધું કિરીટ પટેલે, જેને લઈને વિવાદ પણ ઊભો થયો છે. જૂનાગઢમાં આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું. કિરીટ પટેલે વિવાદાસ્પદ ટિપ્પણી કરી નાખી, રાજાઓની પટરાણીઓ વિશેની ટિપ્પણી કરી નાખી અને એમણે એવી ટિપ્પણી કરી નાખી કે પટરાણીઓ જે ગમે તેવી હોય પણ એના કુખે જન્મેલું જે બાળક હોય એને રાજા બનાવવામાં આવે, જ્યારે અહીંયા મતપેટીમાંથી રાજા ઉત્પન્ન થાય છે. આ પ્રકારનો એમણે નિવેદન આપી દીધું. જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, મનોજ જોશી. મનોજભાઈ, જે નિવેદન આપ્યું છે, નિવેદનને આપ કઈ રીતે મૂલવશો?
આ ખાલી માત્ર જુનાગઢ નહીં પણ દેશ લેવલે ભાજપના તમામ નેતાઓના તમે ભૂતકાળના નિવેદનો જોઈ લ્યો, ઇવન નરેન્દ્ર મોદી સાહેબના પણ નિવેદન જોવો. આ પ્રકારની માનસિકતા ખરેખર આ હોવું ન જોઈએ. લોકશાહી માટે આ બરાબર ના કહેવાય. આ માત્ર રાજા મહારાજા કીધા એટલે માત્ર ક્ષત્રિયોનું જ અપમાન નથી. રાજા મહારાજા તો પેશવાઓ બ્રાહ્મણો પણ હતા, શીખો પણ હતા, પાટીદારોના પણ રજવાડા હતા.
એટલે આ એક કોમનું અપમાન નથી, આ લગભગ જે શાસનમાં હતા તમામ કોમોનું અપમાન છે. કારડિયા રાજપૂત પણ એના પણ શાસન હતું, ખાટ રાજપૂતોનું પણ શાસન હતું.
જી.
દર ચૂંટણીમાં એક કોમને સામે રાખી અન્ય કોમની સહાનુભૂતિ મેળવી અને આવા પ્રકારના નિવેદનો વર્ષોથી થતા આવે છે. આ 2017માં દલિતોને સામા રાખ્યા, 2012થી 19 સુધી પાટીદારોને સામા રાખ્યા, અન્ય કોમોને એકત્રિત કરવાનો, ધ્રુવીકરણ કરવાની આ નીતિ છે. આ ભૂલ નથી. રૂપાલા સાહેબથી લઈને કિરીટ પટેલ સુધી આ પ્લાનિંગથી બોલાયેલું વાક્ય છે. એટલે આનું હું જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું ખંડન કરું છું. કોઈ પણ પાર્ટીના નેતા હોય, કોમ વિશે આવું નિવેદન ક્ષમ્ય નથી બેન.
આમ મનોજભાઈ, એવું લાગે કે જો પ્લાનિંગથી બોલાયેલું હોય તો પછી આ બધા માફીનો દોર કેમ ચલાવે છે? ફરી પાછી એ રૂપાલાએ માફી તો માગી કે ભાઈ મારા કારણે લાગણી દુભાઈ હોય તો એ બાબતને લઈને હું દિલગીર છું.
માફી સામાન્ય કોઈ પાર્ટીનો કાર્યકર હોય અને જાહેર જીવનનો માણસ હોય, આવા પ્રકારના નિવેદનની હું માનતો નથી કે આની માફી હોય. કોઈ પણ હોય, ચાહે કોઈ પણ પાર્ટીના હોય, તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે હાયર એજ્યુકેટેડ માણસ, જે માણસ હાયર એજ્યુકેટેડ છે, કોઈ એવું નથી કે કોઈ અભણ માણસ ત્યાં બોલાયું છે.
બરાબર.
આજે ક્ષત્રિય સમાજની માંગણી 100% વ્યાજબી છે કે અમે અમારા વડવાઓએ રાજા રજવાડા છોડી દીધા દેશ માટે, બલિદાન આપ્યા, તમે સીટ ના છોડી શકો, આપી દેવે નહીં.
જી જી
રાજ્યસભા થ્રુ તમે ગયા તા જ, તમે લોકોનો આક્રોશ છે, વ્યાજબી છે, હું વ્યાજબી માનું છું.
જી.
ચાહે મારો રૂખ રૂપાલા સાહેબની જગ્યાએ અન્ય કોઈ પણ પાર્ટીના હોય, મારો રૂખ આ જ છે કે આની માફી એક જ છે કે સીટ ખાલી કરે.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ મનોજભાઈ. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. 7મી તારીખે લોકસભાની ચૂંટણી માટેનું ગુજરાતમાં મતદાન યોજાવા જઈ રહ્યું છે. એ પહેલા આ બોલ બચ્ચન અને જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલની વિવાદાસ્પદ ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. જયદીપસિંહ નામના યુવકે કિરીટ પટેલને ફોન કરીને વિવાદિત વચનો ના બોલવા ટકોર કરી. જો કે વાયરલ વિડીયો ક્લિપમાં હું કાંઈ વિવાદિત નિવેદન ના બોલ્યો હોવાનું કિરીટ પટેલે રટણ કર્યું. વિવાદિત નિવેદન કરી દેવામાં આવ્યું પછી એક યુવકે જ્યારે એમણે ટકોર કરી કે આ રીતે તમારે જાહેરમાં નિવેદન ના આપવું જોઈએ, ત્યારે ફોનમાં કિરીટ પટેલ એવું જ રટણ કરતા જોવા મળ્યા કે હું કોઈ પણ પ્રકારનું વિવાદિત નિવેદન કરતો નથી અને મેં કોઈ વિવાદિત નિવેદન કર્યું નથી. જો કે આવું બોલ્યા બાદ પણ તેમણે જાહેરમાં માફી તો માગી જ છે. જો ખરેખર એમણે એવું નિવેદન નહોતું કર્યું તો પછી માફી કેમ માગી?
હલો.
હા ભાઈ, જય માતાજી. જયદીપસિંહ બોલું છું. વિડીયો તમારો આવ્યો છે, તમે પેલું રાજપૂતો વિશે કંઈક કોમેન્ટ કરી એટલે તમારો નંબર મળ્યો હતો.
ભાઈ, અમે રાજપૂત તો વિશે નથી કરી મારા ભાઈ.
મહારાજાની રાણી ગમે તેવી હોય ને એના છોકરા ગાદીએ બેસે.
ના ના, એ વાત બરાબર છે, પણ અમે કોઈનું ચોક્કસ નામ નથી લીધું ભાઈ.
એ વાત બરાબર છે, તમે એવું કહો છો.
હા દોસ્ત, એટલે કોઈ તમને કઈ પહોંચ્યું હોય છે?
એટલે એ વાત બરાબર છે એવું કહો છો ને? એ વાત બરાબર છે એવું કહો છો તમે?
નહીં નહીં, એ વાત નહીં. તમે જે બોલો છો ને એ બરોબર છે, એવું બોલ્યા છીએ, પણ તમને કઈ લાગણી એવું કઈ પહોંચ્યું હોય તો અમે માફી ક્ષમા માંગીએ છીએ. આપણે એવો કોઈ ઈરાદો નથી. અમારે અહીંયા છે ને ભાઈ, હલો, અમે બધા એક થાળીમાં અહીંયા જમવા વાળા છીએ બધા દોસ્ત.
બોલો. મેં તો એ પૂછ્યું ને તમે કેટલી થાળીમાં જમો છો સાહેબ. એક ઓલરેડી જે વસ્તુઓને ચર્ચા ઉપર ચાલી રહેલી છે આખી ઝુંબેશ, અને ત્યારે તમે પાછા બીજી વાર એકને એક વસ્તુ તમે રિપીટ કરો છો.
અરે પણ એ અમે કોઈ, આ એ વાત તમારી બરોબર છે, અમે કોઈને, અરે અમારે, હું તમને બીજા વિડીયો મોકલું, જોઈ લો તમે ભાઈ.
બીજા વિડીયો મોકલો કે ના મોકલો, પણ આના વિશે જે વસ્તુ ચાલી રહી છે એની જ વસ્તુ રિપીટ કરવાનો શું મતલબ કિરીટભાઈ?
અરે વાત તમારી સાચી છે, અમારે એવો કોઈ એ વસ્તુ આરે તમે ખોટી એને કન્સર્ટ કરો છો મિત્ર.
તમે એવું બોલો છો કે આંધળી હોય, બોબડી હોય, બોબડી હોય ને એના છોકરા આવે સીધા રાજગાદીએ બેસે.
અરે ભાઈ, એવું કઈ કોઈ જ્ઞાતિ વિશેની વાત જ નથી યાર. હવે એટલે તમે એ મગજમાં ઓલું કરીને તમે એને પેલું ના કરો. અને અમે તો નાના લોકો, અમે કઈ એવડા મોટા નેતા નથી, સમજ્યા તમે?
સાહેબ, નાના કે મોટાની વાત જ નથી અહીંયા.
હા.
અમે એ વાત હવે સમજો કે નાનામાં નાનો માણસ કે મોટો મોટો મોટો, હું કહું તમને બધું કરું.
હમ. ક્યાંથી બોલો આપ? ક્યાંથી બોલો ભાઈબંધ?
નાનામાં નાનો માણસ હોય કે મોટો મોટો માણસ હોય, જે વસ્તુ જે ચર્ચા અને જે ઓલરેડી જે માણસ આખું ભેગું થઈને જેની વિશે અને જેની વિરુદ્ધમાં ચાલતું હોય એની જ વસ્તુ તમે બીજી વાર વિડીયો રિપીટ કરો છો, એની જ વસ્તુ તમે બોલો.
હમ. અરે એ હવે આ તો અમે હવે
તમે વિડીયોમાં શું બોલે તમે બોલો.
તમે ભાઈ રેકોર્ડિંગ કરી અને આ વાતને ઓલી કરોમાં, અમારો કોઈ એવો ઈરાદો નથી. હું તમને ચોક્કસ વાત કરી દઉં, અને અમે તો અહીંયા બધા હળી મળીને રહેનારા લોકો છીએ.
તો તમે શું કામ બોલ્યા હળી મળીને રહેનારા હોય તો?
એટલે એવું કોઈ
જુનાગઢ કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. હીરાભાઈ, આ પ્રકારનું જે ફરી એક ભાજપના નેતાનું નિવેદન આવ્યું, આપ શું કહેશો આ નિવેદનને લઈને?
એમાં માત્ર એટલી જ વાત છે મારી કે દિવ્યાંગોનું અપમાન ન થવું જોઈએ. રાજકીય પાર્ટી કોઈ પણ હોય પણ દિવ્યાંગોનું અપમાન ન થવું જોઈએ, એ સ્વાભાવિક બધા જ આશા રાખે છે અને એવી આશા હું પણ રાખું છું કે દિવ્યાંગોને અપમાન બંધ કરે.
હીરાભાઈ, દિવ્યાંગોની વાત તો છે જ, સાથે સાથે રાજા રજવાડો અને પટરાણીઓ પરની ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હવે એક પાર્ટીને જ વારંવાર આવું કરે છે એ જોઈ શકે છે બધા, એટલે એ તો બધા આખા ગુજરાતને તો ખબર હતી, હવે હિન્દુસ્તાનને પણ આ વાત ખબર પડે છે.
રૂપાલાનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં આ પ્રકારનો વિવાદ બીજેપીને નુકસાન કરી શકે ખરા?
જી, તો સ્વાભાવિક જ છે ને, કોઈને કોઈ સમાજ વિશે કે કોઈ વર્ગ વિશે જ્યારે દિવ્યાંગ છે તો નેચરલી છે, કુદરતી છે, એ તો કુદરતના હાથની વાત છે અને એમને ક્યારેય આવી રીતે એની ટિપ્પણી ના કરવી જોઈએ એવું હું માનું
હીરાભાઈ, જે બે ઉદાહરણ સામે આવ્યા, રૂપાલા અને આ કિરીટ પટેલ, ટાર્ગેટ થનારો પણ એક ચોક્કસ સમાજ, ટાર્ગેટ કરનારો પણ એક ચોક્કસ સમાજ, શું કહેશો?
છું. ના, જો કે એમાં વ્યક્તિઓનો કારણ હોય છે, સમાજનું મારા હિસાબે કારણ નહીં. હું તો માનવતાવાદને માનું છું, પાર્ટી માનવતાવાદને માને છે. આ વ્યક્તિઓ છે એ કોઈને ટાર્ગેટ કરી બરાબર નથી.
હીરાભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી બાદ જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે માફી માંગી. સોમવારે વિસાવદરમાં ભાજપ ઉમેદવારના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કિરીટ પટેલે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. જો કે બાદમાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે માફી માંગી છે.
વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત.
પહેલા નિવેદન આપ્યું અને બાદમાં બે હાથ જોડીને માફી માંગી. સોશિયલ મીડિયા સમક્ષ એમણે કહ્યું કે મારા નિવેદનથી, મારા ભાષણથી જો કોઈનું દિલ દુભાયું હોય, કોઈ સમાજની લાગણી દુભાઈ હોય તો એના માટે હું માફી માંગુ છું. પણ જે નિવેદન એમણે આપ્યું હતું, હજુ એક વિવાદ શમ્યો નહોતો ત્યાં બીજો વિવાદ ઊભો કરી લેવામાં આવ્યો અને ત્યારબાદ હવે માફીનો દોર શરૂ કર્યો.